ગણેશ ચતુર્થી પર સોપારીનો આ અચૂક ઉપાય, બધા કષ્ટ થશે દૂર, થઈ જશો માલામાલ. આવો જાણો પૂજાની સોપારીના ચમત્કારી ઉપાય જે ગણેશ ચતુર્થીના દિવસોમાં કરવાથી લાભ મળશે. પૂજાની સોપારી પૂર્ણ અને અખંડિત હોય છે, તેથી તેને પૂજા સમયે ગૌરી ગણેશનું રૂપ માનીને તેના પર જનોઈ ચઢાવવામાં આવે છે. પછી એ પૂજાની સોપારીને તિજોરીમાં મૂકવી જોઈએ, કારણ કે જ્યાં ગણેશજી મતલબ બુદ્ધિના સ્વામીનો વાસ હોય છે ત્યાં લક્ષ્મીનો નિવાસ હોય છે. તેનાથી ઘરમાં લક્ષ્મીનો સ્થાયી નિવાસ રહે છે. જો કોઈ કામ અનેક દિવસો સુધી રોકાયેલું પડ્યું છે, નથી થઈ રહ્યું, તો ગણેશ ચતુર્થીના દિવસે જમણી બાજુ વળેલી સૂંઢવાળા ગણેશજીના ચિત્રની લવિંગ અને સોપારીથી પૂજા કરો. હવે જ્યારે ક્યારેય પણ કામ પર જવું હોય, એક લવિંગ ને સોપારી તમારી પાસે રાખી લો. કામના સમયે લવિંગને તમારા મોઢામાં મૂકીને ચૂસો. આ દરમિયાન જય ગણેશ કાટો ક્લેશનો જાપ કરતા રહો. ઘરે આવ્યા પછી સોપરીને પરત ગણેશજીના ફોટો સામે મૂકી દો. આ ઉપાય તમારા કાર્યને સફળ બનાવશે. સવારે સ્નાન કરી ઘરના દેવાલય કે શ્રી ગણેશ મંદિરમાં જઈને મૂર્તિ સામે એક પાનના પત્તા પર સિંદૂરમાં ઘી મિક્સ કરીને કે કુમકુમથી રંગાયેલા ચોખાથી સ્વસ્તિક બનાવો. હવે તેના પર લાલ નાડાચરીમાં એક સોપારી લપેટીને મૂકો. આ શ્રી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. આ સોપારીની પૂજા સારી રીતે કરશો તો મંગળ જ મંગળ થશે. નોકરીમાં તકલીફ પડી રહી હોય કે લગ્ન ન થઈ રહ્યા હોય તો ગણેશ ચતુર્થીના દિવસે એક પીળા કપડું લો ને તેમાં એક સોપારી મૂકો. હવે ગણેશજી સાથે સોપારી પર પણ કુમકુમ લગાવીને ગણપતિનું ધ્યાન કરો. પછી ચોખા નાખો. કપડાને લપેટીને તિજોરીમાં મૂકી દો. ઘરમાં સકારાત્મકતા લાવવા, સુખ શાંતિ માટે પૂજાના સ્થાન પર એક સોપારી અને એક તાંબાના લોટામાં ગંગાજળ ભરીને દક્ષિણ દિશામાં મૂકી દો. કોઈ ખાસ કામથી બહાર જઈ રહ્યા છો તો તેમાં સફળતાને આશા રાખો છો તો ગણેશજીની મૂર્તિ સામે બે સોપારી અને બે ઇલાયચી મૂકો. આ ઇલાયચી અને સોપારી તામરા ખિસ્સામાં મૂકી લો, તમારું કામ બની જશે. ઘરમાં ધનની કમીથી ક્લેશ થતો હોય તો ગણેશ ચતુર્થીના દિવસો દરમિયાન ભગવાન ગણેશને એક સોપારી, કેટલાક ચોખાના દાણા અને શ્રીયંત્ર ભેટ કરો. પૂજા પછી ત્રણેય વસ્તુઓ તિજોરીમાં મૂકી દો. ઘરમાં લક્ષ્મીનો વાસ થશે.